આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Mangrol તાલુકાના કારડીયા રાજપૂત સમાજે કોબ્રા કમાન્ડોના મોતના તપાસ માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના કારડીયા રાજપૂત સમાજ દ્વારા આજે માંગરોળ મામલતદાર કચેરી ખાતે એકઠા થઈને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે કોબ્રા કમાન્ડો અજીતસિંહ પરમારનું મરણ થતાં તેનું મર્ડર થયાની શંકા છે. તેના આધારે સીબીઆઈ તપાસ કરવાની માંગ સાથે મામલતદાર માંગરોળને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાસ તો રેલવે પોલીસ ઉપર આક્ષેપો કરીને જણાવાયું હતું કે રેલવે પોલીસ દ્વારા આ બાબતે યોગ્ય તપાસ ન થઈ હોવાની સીબીઆઈ તપાસ કરીને તટસ્થ તપાસ થાય તેવી માંગ પણ કરવામાં આવી. જ્યારે આ મરણ પામેલ કમાન્ડોને શહીદ તરીકેનું બિરુદ આપવાની પણ કારડીયા રાજપૂત સમાજ દ્વારા માંગ કરાઈ હતી.
શ્રી સમસ્ત કારડીયા રાજપૂત સમાજ તરફથી સ્વશ્રી ભાઈ પરમાર અજીતસિંહ પરમારનું જે આકસ્મિક મૃત્યુ થયું છે અને ખરેખર એ મૃત્યુ નથી પણ એનો એને કોઈએ મર્ડર કરી નાખ્યું હોય એવી અમને સો ટકા શંકા છે. અને ત્યાંની રેલવે પોલીસ સ્ટેશન પોલીસ પણ આમાં ધ્યાન દઈ અને આ મિલિટરી પણ આમાં થોડુંક ધ્યાન આપે અને અમારા આ સમાજના સપૂતને ન્યાય મળે એવું એક કાર્ય કરવાનું હોય એના માટે થઈને સમસ્ત કારડીયા રાજપૂત સમાજ માંગરોળ આજે રેલી કાઢી અને આવેદનપત્ર આપે છે અને અમને ન્યાય મળે અને એને શહીદ વીરનો દરજ્જો મળે એવી અમારી ખાસ માંગ છે. જય હિન્દ.